જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે જો હું આવ્યો છું અમારા મંદિરે, આ એ માતાજીનો મઢ પાછળ, કેમ કે આજે ચડાવવાની એ ધજા. તો હું તમને બતાવીશ. ચાલો પહેલાં હું તમને મઢ બતાવું. તો જો આ હે સિકોતર માનું મંદિર. આ સિકોતર માતાજીએ ને સુરપુરા દાદા ને આ આંબો એ અમારા પરિવારનો, બરાડિયા પરિવારનો. ને આ હે રાંદલમાં, ને આ ગણપતિ બાપા ને હનુમાન દાદા. ને આ ઉપર જો બધા દેવી દેવતા હોય. તો જો આ મારી સમાજવાડી એ, હું એના અંદર જઈને તમને બતાવીશ. જો કેટલી મોટી એ, 3 માળની એ. નવેરા પગથિયા. તો જો આ ધજા ને આ ચુંદડી એ જે ઉપર જઈને ચડાવવાની એ, હું તમને બતાવું. ઓય ઉપર ધજા. તો જો હવે હું ઉપર જાય ધજા ચડાવવા. ઓય પ્રિયમ કાને રાજ હાલ.
હા, જાઓ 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 જાઓ.
તો જો હવે અહીંયાથી અમે ચડશું આ શેડ ને એના ઉપરથી ને ધજા લગાવવાની છે. તો જો હવે હું જાઉં આ ધજાને ચુંદડીએ. એમ પહોંચી ગયા. આ પ્રિયમનો વારો હાલ. તો જો આયરો રાજ, હા પ્રિયમ રાજને તેડીને આવે ને ચડાવવાની ધજા.
બરોબર નહીં પડે. લે હાલ. રાજુ શું કરવા આવ્યો? હે? જો હવે હું ધજા ઉતારીશ નીચે, પછી આ ધજા એમ લગાવ. અંદર ભમરો નીકળે. તો હવે અમે આમાં ધજા બદલાવશું. આ જૂની ધજા કાઢીને નવી ધજા લગાવશું. તો જો હવે પ્રેમ આ જૂની ધજાને ઉતારે ત્રિશુલમાંથી, પછી અમે આ નવી ધજાને આ ચુંદડી બાંધશું. રાતુ શું કરવા આવ્યો અહીંયા? હે નવેરા બાપા. તો હવે આ જૂની ધજા નીકળી ગઈ, એ નાખી દે. ને જો રાજાના ઉપર ચડે, ચડી જા રાજ, ચડી જા, ચડ ચડ. ને જો હવે અહીંયા પ્રેમ ચુંદડી છોડે. તો જો હવે આ ચુંદડી છોડાઈ ગઈ. તો જો હવે નવી ધજા નાખું. તો જો હવે નવી ધજા અમે લગાવી દીધી ત્રિશુલમાં, ને આ ચુંદડી બાંધશું. તો જો અમે ધજા લગાવી નાખીને ચુંદડી બાંધી નાખીએ, હવે પાછું આના ઉપર લગાવશું ધજા. તો જો હવે પ્રેમ ઉપર ધજા ચડાવવા જાય.
હો. તો હવે જો ધજા ચડી ગઈ સિકોતર માની. તો અમે એને આ ઉપરથી પતંગની જડ્યા, અત્યારે લાઇટ મટકાઈ રહ્યા હતા. જો હવે આ ધજા ચડી ગઈ છે ને હવે આમ જાય નીચે. આ જો પ્રિયમ ને રાત જાય.
આમાં.
હા, હાલે દાદા, બરોબર હે.
બે સાઈડ કયો?
હાલ્યો જા.
આ સાઈડ આમાં.
રાજુ ને હવે હું લઈ જાઉં. અમને ઉપરથી એક પતંગ જડ્યું. લે હા રાજુ, ચાલો નીચે. એમાં ઊભો રહી ગયો, આવતો નથી. હાલ વેલો હાલ્યો હાલાય. હું રાતને તેડીને ઉતરું. ઉતરી આયા. તો હું તમને બતાવું મારી સમાજવાડી. તો જો આ હે અમારી સમાજવાડી નો નીચલો માળ. ને ઉપરવાળા માળે હાલી હાલો હવે આપે. ને આ હે ઉપરવાળો માળ. ને હવે હું તમને છત ઉપર લઈ જાઉં. હાલો તો હાલો, હવે હું તમને છત ઉપર લઈ જાઉં. છત ઉપરથી ને તે આખા ગામનો નજારો દેખાય. તો હવે આપણે પહોંચી આવ્યા. આ છત.
જો અહીંયાથી આખા ગામનો નજારો દેખાય. ને જો નીચે રાતની રમે, હું તમને બતાવું. ઓયરા. ને જો આ ધજા આપે ચડાવી હતી. તો હાલો હવે આપે હાલીએ નીચે. ને જો હવે તમે નીચે બતાવું નીચેનો કેવો નજારો હોય. જો અહીંયા તુલસી ને આ ચકલીઓને પાણી પીવા હતું ને પાણીનો નળકા. અને જો તમને અમારા વિડીયો પસંદ આવ્યો તો અમારા વિડીયોને લાઇક, શેર અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો રાજ અહીંયા સેન્ડલ ઉતારે. રાજ.